તો કેમ છો મિત્રો? તો તમારું હાર્દિક સ્વાગત કરું છું એટલે કે બાબુડાની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, ઘણા દાડે તમારું હમણાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની એટલે કે વિશુ રાજપૂત ઉપર. એમને તો તમે ઓળખતા જ હશો, સારી રીતે ઓળખતા હશો, જેમની પાસે બે હાથ નથી અને એક પગ નથી.
हाँ दोस्तों, आपको मैं बता दूं कि मेरे दोनों हाथ नहीं है, एक पैर नहीं है दोस्तों।
તો આ મિત્રો, વિશુ રાજપૂત પાસે બે હાથ નથી અને એક પગ નથી, પણ એ મારકૂટ સારામાં સારી કરે છે. ગમે નહીં રે ગાડી ઊભી રાખીને કૂટી નાખે છે. એટલે એવું હું નહીં કહેતો, એવું આ ભાઈ કહે છે.
Social media star Vishu Rajput સહિત ચાર સામે હળવદ તાલુકાના માથક ગામના જ યુવાનને માર મારી બાઇકમાં તોડફોડ કરી જાનથી મારી નાખવાની ધમકી મામલે હળવદ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થઈ છે. આ બનાવમાં મિત્રો વાત કરીએ તો હળવદ તાલુકાના માથક ગામે જ રહેતા રવિભાઈ રણછોડભાઈ સડાણીયા, ઉંમર વર્ષ 21 નામના યુવાને હળવદ તાલુકાના માથક ગામે જ રહેતા નિખિલભાઈ રાજુભાઈ ગોહિલ અને વિશુ ઉર્ફે વિશાલ રાજપૂત અને બે અજાણ્યા શખ્સો એટલે કે કુલ ચાર સામે હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા જાહેર કર્યું હતું કે ફરિયાદી જે છે રવિ, એ હળવદ તાલુકાના માથક ગામે જ પંચરની દુકાન ચલાવે છે. એ રવિને અને આરોપી જે છે નિખિલ રાજુભાઈ ગોહિલ, એટલે નિખિલનો ભાઈ છે, એને અગાઉ થોડી બોલાચાલી થઈ હોય એનું મનદુખ રાખી અને નિખિલ ગોહિલ, તેની સાથે વિશુ રાજપૂત અને બે અજાણ્યા શખ્સો, કુલ ચાર શખ્સો જે છે એ જ્યારે ફરિયાદી રવિ માથકથી રાતાભેર જઈ રહ્યો હતો ત્યારે આ ચારેય શખ્સો હેરિયર ગાડી લઈ અને રસ્તામાં રવિને આંતરી રસ્તામાં એને ઊભો રાખી એની સાથે ધોકા વડે માર મારી, એની સાથે ઝપાઝપી કરી, એના બાઇકમાં તોડફોડ કરી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. જેને લઈ અને ફરિયાદી જે રવિ રણછોડભાઈ છે એને હળવદ પોલીસ મથકે નિખિલ રાજુભાઈ ગોહિલ, વિશુ ઉર્ફે વિશાલ રાજપૂત, તેની સાથે બે અજાણ્યા શખ્સો એટલે કુલ ચારેય સામે હળવદ પોલીસ મથકે મારામારીની સાથે બાઇકમાં તોડફોડ અને જાનથી મારી નાખવાની ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદના આધારે પોલીસ દ્વારા આગળની જે કંઈ કાર્યવાહી છે એ હાથ ધરવામાં આવી છે.
તો જોયું મિત્રો, તો હવે તમે એમ ના કહેતા કે તને હે ને ચૂલ મચે હે જનાર્દના વિરોધ કરવાની. તો આપણને ચૂલ નહીં મચતી મિત્રો, પણ હા, આવો વિડીયો આવે ને તો આપણે વ્યૂઝ આપવાના મજા આવે છે, કારણ કે અંદર ડોલર મળે છે વ્યૂઝ આપવા તો સારા. એટલે આપણને આમાં બીજી કંઈ ઝાઝી ખબર નહીં, પણ આ ભાઈનો વિડીયો આવ્યો એટલે મને એમ થઈ ગયું કે બાબુડા આ વિડીયો 4-5 મિનિટનો બને એમ એટલે ટેકાવી નાખ યુટ્યુબમાં. તો મિત્રો, હવે હકીકતમાં શું છે એ આ ભાઈને ખબર હે. તમે મારાથી સવાલ ના કરતા કે તને ચૂલ મચે હે, તું જનન તને વિરોધ કરવા હોય એટલે આવું બધું કરે હે. ના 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 ના, આપણને કઈ એવા શોખ નહીં, પણ આ તો શું હે કે પાપી પેટનો સવાલ હે એટલે બધું કરવું પડે હે. બાકી શું છે હકીકતથી તો હવે તમારે આ ભાઈનો કોન્ટેક્ટ નંબર હું તમને આપું, 9163 75941, એમાં જઈને કોલ કરો, ભાઈ સાચું હે ખોટું હે એમને તમે પૂછી લો. પણ મને એવું લાગે કે વિશુભાઈને ચેલેન્જ એક્સેપ્ટ કરવાનો બહુ શોખ છે અને હું તો એ ભાઈને સારી રીતે ઓળખું જ છું કે એ ભાઈ કેવા હે ને કેવા નથી, કારણ કે હારા હે હો. બાકી તમે ને અમે સમજ્યા જ છે કે કેવા હે. તો મિત્રો, વધારે હવે આપણે કંઈ કરવું નહીં, વિડીયો કરી દે અહીંયા પૂરો અને કોમેન્ટમાં જણાવી દેજો કે આમ તો શું કે બધા બાડા બત્રી લખણા હોય કે ના હોય એ કહી દેજો. ચલો બાય, મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.